વાડીએ પણ આવી ગયા છીએ ચક્કર મારવા માટે. અને શું છે કે ઘણા દિવસ પછી આપણે આવ્યા હતા પાણી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગમાં તમે બધાનું સ્વાગત છે. અને આજે તો શું છે કે કંઈ કામકાજમાં તો છે નહીં, આપણે બધું વાડીએ જવાનું છે આગળ. વાડીનો સીન પણ શું છે કે આજે તો ઘણા દિવસો પછી આપણે વાડીએ જવાના છીએ, કારણ કે દવા છાંટી હતા, દવા છાંટી અને પાણી પણ પાઈ દીધું હતું. અને આપણે શું છે કે બીજું તો કંઈ કામ હતું નહીં, એટલે આપણે કંઈ ત્યાં ગયા નહોતા. આજે તમને પણ એ પણ બતાવશો કે આપણો માલ કેવો, તુવેર બધું કેવી છે, છોડ બધું દવા પાઈ હતી અને બધું એવું બધું. હજી શું છે કે અમારે બીજા બેનને તો કાલે બર્થડે પાર્ટી હતી તો આરામથી અત્યારે સૂતી છે. છે ને આરતી ગઈ છે નીચે કપડાં ધોવાના, આપણે છીએ હજી તો ઉઠીને કમ્પ્લીટ ફ્રેશ થયા છીએ અને આપણે પણ આપણા કામથી જો આગળ નીકળી જાવ બહાર. આ જો એના કપડાનું કામ પણ એને ચાલુ કરી દીધું છે ધોવાનું. એ તો ઉટકવા જ પડે ને, ભજીયા ખાવાની તને મજા આવી. પહેલેથી ઠેઠ સુધી બેઠી જઈ હતી ખાવામાં, તો હવે મજા આવી ને. અને બેન તો હજી અમારે શું છે કે રૂમમાં સૂતા છે ને તો આગળ ઉઠ્યા પછી જવા ભણવા જવાનું છે. અહીંયા બાજુમાં સ્કૂલ છે આપણે, ત્યાં ભણવા જાહે. ચાલો પણ આપણે આપણા કામથી પણ જઈ આવીએ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એ શુભેચ્છા આપું છું. સવાર સવારના વાગી ગયા, સવાર જેવો ટાઈમ થઈ ગયો છે અને ત્રીજા બેનને ઉઠાડીને ખવડાવીએ છીએ, પછી રેડી કરીને સ્કૂલે મોકલી દઈએ. આપણે પાણી આવી ગયું, વાસણ સંડાસ બાસણ બધું ક્લીન થઈ ગયું, કપડાં ધોવાના છે, એમાં ગરમ ગરમ પાણી ધોઈ નાખીએ. મમ્મીને ખોટકાને ગામે પપ્પાને બે ગયા છે, 6:15 થયા ત્યાં વહી ગયા. સગા સંબંધીમાં જવાનું હતું ને એ વહેલા વહેલા વહી ગયા, એટલે પપ્પાને તો 5:30 ગયા, વહેલા વહેલા ઉઠી ગયા હતા. હું ઉઠી નાહી ધોઈને હવે હે દ્વિજાને ખવડાવી દઈએ, પછી આપણે બ્લેન્કેટ ને કપડાં ધોવા છે એ ધોઈ લઈએ, પછી રૂટીન આપણું કામ હોય એ બધું ફટાફટ પતાવી લઈએ.
વાડીએ પણ આવી ગયા છીએ ચક્કર મારવા માટે. અને શું છે કે ઘણા દિવસ પછી આપણે આવ્યા હતા, પાણી પણ આમાં વાર લીધું હતું આપણે ઘણા, અને એનું પણ આપણે અઠવાડિયું અત્યારે થઈ ગયું છે. વાડીએ આવ્યા નહોતા ને તો આપણે અત્યારે વાડીએ પણ જો ચક્કર મારવા આવી ગયા અને આપણે તુવેરની અંદર પણ જઈએ છીએ. તો ત્યાં પણ શું છે કે તુવેરની અંદર ચક્કર મારીએ તો તુવેર પણ અત્યારે અમારે શું છે કે પહેલાં કરતાં તો અત્યારે બહુ ઘણી ખરી સારી એવી થઈ ગઈ છે. તો જોઈએ આપણે અંદર તુવેરમાં કાંઈ તકલીફ છે કે નહીં એવું પણ જોઈ લઈએ પહેલાં, પછી આપણે પાછું આગળ થોડુંક બતાવીશ કે આપણી તુવેર કેવી સારી થઈ છે કેવી નહીં એમ.
આપણી તુવેર છે, પણ હજી તો છે કે થોડી ઘણી તો દવા તો હજી પાઈ અઠવાડિયું થયું છે અને થોડીક નબળી પણ દેખાય છે અને પાછળના ભાગમાં તો બહુ સારી એવી દેખાય છે. અત્યારે અહીંયા પણ જો સારી જ છે તુવેર, વ્યવસ્થિત પાછી ફૂટ પણ વ્યવસ્થિત પડી ગઈ છે અને પાંદડાની અંદર રોગ પણ એવા બધા કંઈ દેખાતા નથી. પહેલાં કરતાં તો અત્યારે ઘણી સારી થઈ ગઈ છે, કારણ કે શિયાળુ મોલ છે એટલે થોડીક સારી તો દેખાય જ અત્યારે. અને ક્યાંક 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 શું છે કે ફૂલ પણ આવી ગયા છે એવું છે બધું. આને હજી તો ખાસ શું છે કે દવાની પણ પાછી જરૂરિયાત છે જ નહીં. એ દવા જ આપણે ઓર્ગેનિક દવા જ છાંટીએ છીએ અને બીજી કાંઈ દવાની કાંઈ જરૂરિયાત નથી એ બધી. વાડીએથી આવી ગયા છે, ચક્કર મારીને ઘરે આવ્યા તો જો રસોઈની પણ તૈયારી ફૂલ ચાલુ થઈ ગઈ છે. મમ્મી પણ વર્ગી ગયા છે રોટલી કરવા માટે અહીંયા. ચાલો, એને રોટલીનું કામ કરી લીધું છે અને આપણે ભાઈ જઈએ રસોડાની અંદર. ત્યાં પણ કંઈક શું છે, થોડીક ભૂખ લાગી છે તો કટક બટક પણ આપણે થોડુંક કરી લઈએ અને રસોડાની અંદર પણ ચક્કર મારી લઈએ એકાદે.
બટક બટક 11:30, 11:30 જેવો ટાઈમ થઈ ગયો.
જો હા, તો જો અત્યારે આ લસણમાં વર્ગી ગઈ છે.
હવે હું બટક બટક કરે. એ શાક વઘારવા બેઠી તો લસણ નથી, તો લસણ ફોલ લઉં. એટલે શાક તો નાખી દીધું, શાકમાં શાક વઘાર લીધું. હજી તો આપણે આ બધી સાફ સફાઈ બાકી છે કરવાની, હમણાં કરી લઈએ. શાક વાલનું કર્યું છે અને ટમેટું એમાં બધું નાખી મસ્ત મજાનું બનાવી લઈએ, એવું બધું છે.
ચાલો, આપણે પણ થોડુંક કટક બટક કરી લઈએ અને બીજા બેન પણ અમારે આવી જશે અને આપણે પાછું આગળ જઈએ પાછા દુકાને, કારણ કે ત્યાં આજે શું છે કે પ્રિન્ટર મળી ગયું છે તો પ્રિન્ટર આવવાનું હતું, રિક્ષા ભેગું તો આવ્યું જ નથી આવ્યું.
તાર બીજા બેન હમણાં આવી જાય.
જોઈ આવીએ ને જઈ આવીએ. આપણે પહોંચી ગયા જમવા. પ્રિન્ટરની વાટ જોઈએ કે પ્રિન્ટર હજી કાંઈ આવ્યું નહીં તો આપણે આવી ગયા છીએ જમવા.
તીખું તીખું શાક સરસ મજાનું વાલનું લાલ ચટકદાર
જમવામાં તો જો આજ પહેલી વાર વાલ છે ઉતરે છે તો વાલનું શાક, રોટલી ને બધું જમી લઈએ.
મસ્ત મજાનું. કાલે વાલનું
કાલ તો હતું પણ આપણે કાંઈ ખાધું નહોતું.
ચોરીનું હતું કે?
ચાલો તો બધા જમી લઈએ.
ચોરીનું હતું કે?
એમાંથી બેસ્ટ કરવા વર્ગી ગઈ છે અત્યારે, કારણ કે અમારા ભવ્યભાઈનું પેન્ટ હતું ને જૂનું, એ પહેરતો નહીં, એટલે એના માટે જો અત્યારે બરગી ગઈ ઠેલી બનાવવા.
તમારા જ પેન્ટમાંથી થેલી બનાવીને તમને જ વંથલી મોકલી શાકભાજી લેવા. ધાન
જો
નાકા મોટા કરાવવા પડે, કેમ કે ગાડીમાં ટીંગાડ પડી ને તો ઠેલી જેવડા નાખા કર્યા છે. બોલો, આમ બે હાથ મારી એના જીન્સનું પેન્ટ તો આવડી થઈ જાય, એટલે સરસ મજાની વાડી હાલે, વંથલી લઈ જાય તી હાલે. પછી આ પછી બીજી સીવું છું આજે પેન્ટમાંથી બે દીકરાના પેન્ટ બે ત્રણ તોડી નાખ્યા. હજી નહોતા. એમાં એક વાગે
અને અમારા બેન જોઈ અને નાસ્તો કરવો છે તો નાસ્તો માટે નાકમાં આંગળા નાખીને મોઢામાં નાખે છે.
એક 4 ના 4:30 થઈ ગયો, 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને દ્વિજાબેન જો નાસ્તો કરે છે અને આપી દીધા થોડા ઘણા ગાંઠિયા ખાય છે, થોડુંક આમળું ખાય છે, એવું બધું છે. કેમ દ્વિજાબેન, શું ખાવ છો નાસ્તામાં? અહીંયા નહીં ચાલો, અમે તો દાંત ખોતરી ખોતરી ને માવા ખાઈ ખાઈ દાંત ખોતરી ખોતરી ને ભૈગા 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 દાંત કેવા કરી નાખ્યા છે. હે?
સરસ.
સરસ છે, મારા કરતા સરસ છે. તો ચાલો, એના માટે ચા પાણી બને છે, ચા પાણી બનાવી દઈએ, પછી પાછા રવાના કરી દઈએ કામ માટે. ખોટકેથી હવારે ગયા હતા, પાછા અટાણે ગયા, કેમ કે ફઈની દીકરી ઓફ થઈ ગયા હતા ને તો ત્યાં ગયા હતા. તો હવે ચા પાણી શું કરી આવી છે ને તમને?
હા હા,
ચા પાણી પાજેથી ને ગઈ ધાવી હોય ખાઈ ઘા રિક્ષા વાળી ફુગાડી થાય.
રિક્ષા મેં મૂક્યો સા જિજ્ઞેશ કે ડેલો ખખડે કોણ હું પપ્પા હોય ને સાની સુગંધ આવી ગઈ, ચાલો પાઈ દઈએ. સવારે ગયા હતા, પાછા આવીને પાછા બપોરે ગયા, એટલે જવું પડે. એટલે હાલો હવે ચા પાણી આ પકવા મહિના.
તો જો પગ એ રે સંપર્ક થઈ ગયો.
તમારે એ અમારે તો, મારે તો ન એ રે, મારે હાવ મોજા પહેર્યા છે, જો મોજા કાઢું ને તો વાહ કડક કડક એવી સાંભળી છે. ચલો, ચા પાણી કરે છે. તે એવો ટાઈમ થઈ ગયો, અમારે કોરોના તો હોય કે પપ્પાને માસ્ક નથી ગયું, બોલો. જો
છે થોડુંક.
જો, અમારા પપ્પા નાક ખુલ્લું હોય.
શોખનું છે.
શોખનું છે ઓય.
શોખનું છે એમ.
કાલ હું દવા લેવા ગયો ને, મને કે બાપા, આ શું આ તમે બાંધી રાખો કાંઈ? હું જઈ આવો, તમે આવતો દવા લઈને આવો, દવા લેવા આવો તો બાંધેલું હોય.
મને એમ કે થોથલ લાગે કા ઓપરેશન કરાવેલ છે પપ્પાને.
ભાઈ, તો મને છે ને ઓપરેશન કરાવેલું છે એટલે મેં જો હું કહું, 2 વાર મેં કર્યું ઓલા એમ, અને પછી ત્યાં કોરોના 2 વાર એ કરી ગયા.
જો મમ્મી ટાંકો વળે રબરની માથાકૂટ ઘડીક વાર આવેલી. ટેવ પડી ગઈ.
હવે ટેવ પડી ગઈ જાતી.
મને હાલે નહીં કે મને લે.
અને પછી આપણું લોહી પી પીને આપણે પાતળા કરી દઈએ. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. જો બધી આરતી ઝાલરના વાગા માંડી છે ને આપણે અહીંયા રીંગણું શેકાય છે અને મમ્મીએ રોટલા પણ ઘડી લીધા સરસ મજાના. ગરમ ગરમ રોટલા કરી લીધા છે. હવે ઓરો થઈ જાય એટલે આપણે બેસી જાય. ઓરો ને રોટલા મસ્ત મજાના શિયાળાના. જો આ લઈ આવ્યા હતા કે ભવ્યભાઈ ખાધા નહીં, હવે આના છે ને થોડા થોડા બગડી ગયા છે, એટલે આનો હવે મુખવા સાંજે હવે કટકા કરી નાખીએ, નકર બગડતા જાય. આનું રીંગણું શેકાય સરસ મજાનું.
મારી મમ્મી ઓળો મને તો ભાવે નહીં હોય એવો. જો, અને અહીંયા ટમેટું ને અહીંયા જો.
ટમેટું ઉમેર દઉં ને હવે? ટમેટું ઉમેરી દઈએ. ચાલો, ડુંગળી સરસ મજાની સાંતળી ગઈ છે.
જો, પેલા ઓળો બનાવવામાં ટમેટા, મરચ ને ડુંગળી,
ડુંગળી, આદુ મરચાની પેસ્ટ એ હજી બનાવવાની, હમણાં બનાવી લો.
હા, જો, અને અહીંયા પડ્યા છે આંબળા.
આ જોઈ લે, રીંગણું જોઈ લે.
હા, જો રીંગણું જોઈ લે, રીંગણું. અને જો અહીંયા મેં અડધું આંબળું જો, અડધું આંબળું જો ખાધું તું અડધું.
તો દિશાબેન રમીન પણ આવી ગયા છે એના ભૈલા ત્યાંથી. તો દિશા, તને કાલ પાર્ટી કેવી લાગી?
મસ્ત.
તો આ બધા
તમને ખબર તો છે. જો અહીંયા મને છે, મને ભાવે નહીં એવો હું નાખેલું છે ટમેટા.
અને લાઈક તો કોઈ આપતું જ નથી કાદીકુ.
હા, પ્લીઝ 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 આપી દો. અમે તમારી આપીએ તોય તમે નથી આપતા.
આપી દ્યો.
પ્લીઝ મહેરબાની કરીને લાઈક આપો ને.
કાલે અમે વિડીયો મૂક્યા છે, ઈ જોજો હો.
બર્થડે પાર્ટીમાં મમ્મીને બેયને કામે લગાડ્યા છે.
હા, બર્થડે.
મમ્મી તો લસણવાળી ચટણી ખાંડે છે, પપ્પાને આમળાનો હણ મુખવાસ કરવા બેસાડી દીધો અને અહીં રહોડામાં રસોડામાં જોઈ ગયો અમારે. અહીં ઓરો કમ્પ્લીટ થઈ ગયો. બધા ભેગા થઈ એક સાહેબ અમારે આવી જાય એટલે ખાઈ લઈએ ચીકને. ચાલો.
આપણું કામ પૂરું કરીને ઘરે આવી આવ્યા છે જમવા માટે. તો જમવા ઘરે આવ્યા ત્યાં તો અમારી દ્વિજાબેન તો જો આ વર્ગી ગયા હતા જો લેસન કરવા માટે. નવી બુક, એનો બર્થડે હતો, દ્વિજાબેને નવી બુક આપી.
ટીચરે.
આ ટીચરે નવી બુક આપી ને તો જો એને લેસન કરવાની મજા જ આવ્યા રાખે છે. તને લેસન કરવાની એટલી બધી મજા આવી ગઈ ને કે વાત પૂછવામાં. કેમ બીજું? રસોડાની અંદર તો આજે તો બધા કામ કરવા વર્ગી ગયા છે.
કરવું હોય એમ છે, ન કરવું એ નથી.
જો મમ્મી વર્ગી ગયા છે ચટણી ખાંડવા, આરતી વર્ગી ગયા આમળા, પપ્પા કટકા ઝીણા ઝીણા કરે છે આમળાના.
જેમ કામ કરવું એને કામ જ, ન કરવું એમ કે ટાઈમ ન જાય. મેં તો આજ પેન્ટ, વેસ્ટ પેન્ટ ને એના સાત પાંચ થેલીઓ કરી નાખી. ટાઈમ થઈ ગઈ તા. કાલે હવે નવું કામ, એક પછી એક કરવા માંડવાનું. શિયાળો છે, કામ કરવાની મજા આવે, ઉનાળામાં ગમશે નહીં પછી.
અને ચાલો આપણે પણ જો આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો.
કરી દેજો. ચાલો મળીએ આપણે કાલે હવે નેક્સ્ટ વિડીયોમાં.
કાલે જવાનું છે.
ક્યાં માગતી હતી શું?
નહીં, કેમ કહું લાઈક કરવાની? જો અમારે કામ થઈ જાય ને ફટાફટ કરી દેજો લાઈક. જો કામ પૂરું થઈ જાય ને ત્યાં કરવી જોઈએ, ત્યાં થઈ ગયું હોવું જોઈએ.
ઓકે.